હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. આપ સૌનું સ્વાગત કરું છું મારા ચેનલની અંદર. ફરી એક વખત કેનેડા ગવર્મેન્ટ તરફથી સારું એક લિસ્ટ કે જે લોકોને પીઆર આપવાના છે એ લોકોનું લિસ્ટ આવી ગયું છે. ટાઈમ બગાડ્યા વગર સીધું તમે નોટ ડાઉન કરો, હું તમને એનઓસી કોડ કહું. આ લોકોએ આ એપ્લિકેશન કરવાનું ચૂકવાનું નથી, તો તમને પીઆર મળી શકે છે, કારણ કે ઘણા ટાઈમથી સ્ટુડન્ટો બી વેઇટ કરે છે. જેને બી પીઆર જોતું હોય કેનેડા, એ લોકો માટે બહુ જ સારા સમાચાર છે. ચેનલ પર નવા છો, સબસ્ક્રાઈબ ને નોટિફિકેશન કરજો અને મેક્ઝિમમ લોકોને શેર કરવાનું ના ભૂલતા, because spread education support education. સીધું જ આપણે સ્ટાર્ટ કરીએ છીએ. એનઓસી કોડ તમે નોટ ડાઉન કરો, પેન પેપર લઈને બેસી જાઓ, હું કહેતો જાઉં છું, તમે નોટ ડાઉન કરતા જાઓ. Accounting technician and book keepers 12200 NOC code. Automotive service technicians, truck and bus mechanics and mechanic repairers 72410નો NOC code. આ અલગ પ્રોવિન્સના અલગ સિટીએ, એટલે કે અલગ કોમ્યુનિટીએ આરસીઆઈપી અંડરનું લિસ્ટ ડિક્લેર કર્યું છે પીઆર લેવા માટેનું, એટલે આ એનઓસી કોડને એ લોકો ફોકસ કરશે, એટલે ખાસ તમે ધ્યાન રાખજો. હું તમને કહું છું કયું પ્રોવિન્સ છે, કયું સિટી, બધું કહું. પહેલાં એનઓસી કોડ પૂરા કરીએ. બિઝનેસ સિસ્ટમ સ્પેશિયાલિસ્ટ 21221, કાર્પેન્ટર્સ 72310, cooks 63200, 63200. Cyber security specialist આવ્યા છે 21220, data scientist 21211, database analyst and data administrators 21223નો NOC code. Other wood processing machine operators 94129નો NOC code. Pharmacist 31120 NOC code. Pharmacy technician assistant અને ફાર્મસી ટેકનિશિયન્સ અને ફાર્મસી આસિસ્ટન્ટ ત્રણેય 33103, 32124 અને 33103 એનઓસી કોડ. પ્લાસ્ટર્સ ઇન્સ્ટોલર ને ફિનિશર્સ 73102નો એનઓસી કોડ. પ્લમ્બર 72300નો NOC code. Printing press operators 73401નો NOC code છે. Residential and commercial installer and service 73200નો NOC code છે. હવે જે શરૂઆત થશે એ આખા કોમર્શિયલ અથવા હોટલ લાઇનની વાત કરીએ તો એ એનઓસી કોડ શરૂ થશે. અને બીજું એક ખાસ કહું, પિક્ટો કન્ટ્રી કરીને સિટી જે કોમ્યુનિટી છે, નોવા સ્કોશિયાનું આ લિસ્ટ છે, કારણ કે નોવા સ્કોશિયા માટે બી ઘણા લોકો પૂછી રહ્યા હતા.
તો નોવા સ્કોશિયાની અંદર પિક્ટો કન્ટ્રી છે, એ આરસીઆઈપી કોમ્યુનિટીની અંડરમાં આવે છે અને આમણે આ લિસ્ટ ડિક્લેર કર્યું છે. જેની અંદર હવે ફરી આપણે એનઓસી કોડ પર આગળ જઈએ, જ્યાં આગળ રેસ્ટોરન્ટ્સ અને food service managers 60030, retail sales supervisors 62010, roofers and signers 73110નો NOC code, rubber processing machine operators and workers 94112નો NOC code, sheet metal workers 72102નો NOC code, software developers and programmers 21232નો NOC code, supervisor forest product પ્રોસેસિંગવાળા 92014નો NOC code, telecommunication equipment installation and cable television service technicians 72205નો NOC code છે, વુડ વર્કિંગ મશીન ઓપરેટર્સ 94124નો એનઓસી કોડ છે. આની સાથે જ એક ખાસ વસ્તુ એ બી છે, હું તમને અપડેટ આપી દઉં કે પિક્ટો કન્ટ્રીને જે એલોકેશન્સ મળ્યા છે 2025ના, એમાં ત્રણ એનઓસી કોડ ખાલી 10% લોકોને જે લેવાના છે, એટલે એ લોકો બી ખાસ નોટ કરે. આ ત્રણ એનઓસી કોડ હું તમને કહું, કુક્સ છે 63200નો એનઓસી કોડ છે, restaurant and food service manager 60030, retail sales supervisor 62010નો. આ ત્રણ એનઓસી કોડ એવા છે કે જેને ઓનલી 10% જ મળશે. જે બી એલોકેશન એમને મળ્યું છે 60નું, એ એલોકેશનના 10% જ તે આ લોકો સિલેક્ટ થવાના છે. એટલે આ લોકો બી જો એપ્લિકેશન જે લોકો બી આ એનઓસી કોડમાં કરે, એ લોકો માટે કોમ્પિટિશન હાઈ થઈ શકે છે, એટલે તમે ખાસ ધ્યાન રાખજો. આ સાથે જ હું તમને કહું કે જો કહું તો સેક્ટર્સ બી ખાસ નોટ કરો: business, finance and administration, health, sales and સર્વિસવાળા, trade, transport and equipment operators અને મેન્યુફેક્ચરિંગવાળા. આટલા સેક્ટર્સને ફોકસ કરવામાં આવ્યું છે. આ સાથે જ નોવા સ્કોશિયાની જો વાત કરીએ, હવે કોણે એપ્લિકેશન્સ કરવાની છે એ બી ખાસ નોટ કરો, તો તમને ખ્યાલ આવશે કે કોણ કોણ આની અંદર એલિજિબલ થાય અથવા કોને કોને એપ્લિકેશન્સ કરવાનો અધિકાર મળશે. આ સાથે જ એક વસ્તુ તમને કહું કે જે તમારી આજુબાજુ ક્યાંય બી કોઈને એડમિશન્સ લેવા છે તો ઉપર એક નંબર રિફ્લેક્ટ કરાવી રહ્યો છું હું તમને, એ નંબર પર એમનું કાઉન્સેલિંગ બુક કરાવો. અને અબ્રોડના કોલેજ, યુનિવર્સિટીના અત્યારે ડિસ્કાઉન્ટ, એમઓઆઈ બેઝ ઉપર એડમિશન્સ થઈ રહ્યા છે, તો તમે બી એ લાભ એમના સુધી પહોંચાડો અને એનાથી એજ્યુકેશનને તમે સપોર્ટ કરી શકો છો. અને બને તો એજ્યુકેશનને ઓલવેઝ સપોર્ટ કરતા રહ્યો, અમે ઘણા ટાઈમથી કહીએ છીએ. સાથે જ એક બીજી અપડેટ, ઘણા લોકો અમારી બીજી ચેનલ જે છે, આપણે વાત થઈ હતી એ મુજબ બીજી કન્ટ્રી જેના કેનેડા સિવાયની અપડેટ અમે પોસ્ટ કરવાની કોશિશ કરીએ છીએ, તો એ ચેનલને બી સબસ્ક્રાઈબ કરો અને એ ચેનલના વિડીયોઝ બી લોકો સુધી શેર કરો, તો બીજા મા બાપ જે લોકોના બાળકો કેનેડા સિવાયની કન્ટ્રીમાં હોય એમના સુધી બી માહિતી પહોંચે. આ એક અમારી જેન્યુઅલ રિક્વેસ્ટ છે, ચોઈસ તમારી છે, પણ એજ્યુકેશનને સપોર્ટ કરતા રહ્યો તો વધારે સારું. આ સાથે જ હવે આપણે આગળ જઈએ કે હવે આપણે જે મેઇન ટોપિક પર જઈએ કે ભાઈ, નોવા સ્કોશિયાનું જે પિક્ટો કન્ટ્રી છે આરસીઆઈપી અંડરમાં, આમાં એપ્લિકેશન્સ માટેની એ લોકોએ કન્ડિશન્સ બી આપી છે કે કોણે એપ્લિકેશન્સ કરવાની છે. લેંગ્વેજ પ્રોફિયન્સી જે છે 5 થી 6 બેન્ડવાળા જે છે, 4 ટુ 6 બેન્ડવાળા આમ તો કહી શકાય, આ લોકોને પ્રાયોરિટી રાખી શકાશે. 1 યર એટલે કે 1560 કલાકનો રિલેટેડ એક્સપિરિયન્સ જે પાસ્ટ 3 યર્સમાંથી જેની પાસે હશે એમને પ્રાયોરિટી મળશે. કેનેડિયન એજ્યુકેશન ઇક્વિવેલન્સીનું ક્રેડેન્શિયલ તમારે કરાવી લેવાનું. જો કોઈ આ બહારથી એપ્લાય કરતું હોય તો એમણે એજ્યુકેશન ક્રેડેન્શિયલ કરાવવાનું છે. કેનેડામાં જ જેમણે ભણ્યું છે એમને, જેમને જરૂર નથી એજ્યુકેશન ક્રેડેન્શિયલ કરાવવાની એમને ચાલશે. સેટલમેન્ટ ફંડ્સના વિડીયો પ્રમાણે મેં તમને જે ઘણા વિડીયો શેર કર્યા છે કે સેટલમેન્ટ ફંડ્સ જે છે એ સીઆઈસીની રિક્વાયરમેન્ટ મુજબ રાખવામાં આવ્યું છે. જો તમે સિંગલ વ્યક્તિ હો તો ટેન્ટેટિવલી હું તમને કહું છું 14થી 15 હજાર ડોલરની ગણતરી રાખવાની. કદાચ તમારી સાથે તમારા સ્પાઉસ બી છે તો એમના 3,500થી લઈને 4,000 ડોલર એડ કરવાના, એટલે 19,000 ડોલર થશે. કોઈને બાળકો બી છે, જો કોઈને બાળકો બી છે તો બાળકોના બીજા 3,500 એક બાળકે એડ કરતું જવાનું, એટલે 19 ને 3 22 કે 23,000 કેનેડિયન ડોલર તમારે ફંડ શો કરવાનું થશે. અને આ રીતે તમારે જો એલિજિબિલિટી બનતી હોય તો એપ્લિકેશન્સ કરી દેવી જોઈએ. અને અમે અમારી એક સરળ કોશિશ કરતા રહીએ છીએ કે તમારા સુધી એક પ્રોપર માહિતી જલ્દીથી જલ્દી પહોંચતી કરીએ. જો તમને અમારી કોશિશ સારી લાગી હોય તો વિડીયો લાઇક કરવાનું ના ભૂલતા. અને હું કહું છું એવી રીતના spread education, support education, always એજ્યુકેશનને support કરો, વિડીયોઝને શેર કરો. અમે 50% કામ કરી શકીએ છીએ, 50% તમારે કરવાનું છે, કારણ કે જેટલા તમારા વોટ્સઅપ કોન્ટેક્ટ છે, ઘણી વખતે તમે એવું વિચારતા હો કે હું આગળ શેર કરું, હવે એવા વ્યક્તિને મારે શેર કરવાનો ક્યાં મતલબ છે કે જેને કોઈ ઘરમાંથી અત્યારે ભણવા લાયક છે જ નહીં, એવું ના રાખો. તમે એમને શેર કરેલો હશે તો એ કોકને શેર કરશે, તો ગમે તેમ ઘણી વખતે આપણે વિચાર્યું ના હોય એવી રીતના ડાયરેક્ટ ઇનડાયરેક્ટ કોકને મદદ પહોંચી શકતી હોય છે. અને એક વસ્તુ યાદ રાખવી, ઉપરવાળા પાસે જે હિસાબ છે ને એ હિસાબમાં તમે કરેલા ફળ જેટલાથી તમારા કર્મ હોય ને એના ફળ મળતા જ હોય છે તમને. તો તમે આજે કોકનું સારું કરશો ને તો તમારું સારું થશે જ થશે. આ એક અમારી એક જેન્યુઅલ રિક્વેસ્ટ હોય છે, બાકી ચોઈસ તમારી છે. સ્પ્રેડ એજ્યુકેશન, સપોર્ટ એજ્યુકેશન અને કંઈ ક્વેશ્ચન્સ હોય કોમેન્ટ કરતા રહેજો. Thank you so much. જય હિન્દ, જય ભારત.